નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta news of Kutchમાં આપનું સ્વાગત કરું છું. આજે 8 ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર. કચ્છના જમીન કેસમાં કચ્છના પૂર્વ કલેકટર પ્રદીપ શર્માને ઇડી કોર્ટે 5 વર્ષની સજા ફટકારી. હાલે જે સજા ભોગવી રહ્યા છે તે ઉપરાંત આ સજા તેમણે ભોગવવાની રહેશે. ગુજરાતના રાજકારણ અને વહીવટી તંત્રમાં ચકચાર મચાવનારા વેલ્સપન ગ્રુપ કંપનીના ગેરકાયદેસર જમીન વેચાણ કેસવાના જમીન વેચવાના કેસમાં નિવૃત્ત આઈએએસ અધિકારી પ્રદીપ શર્માને વધુ એક મોટો ઝટકો લાગ્યો છે. અમદાવાદની વિશેષ ઇડી કોર્ટે તેમને દોષિત જાહેર કરી 5 વર્ષની જેલની સજા ફટકારી છે. કોર્ટે સ્પષ્ટતા કરી છે કે પ્રદીપ શર્મા હાલમાં જે કેસમાં સજા ભોગવી રહ્યા છે તેનાથી આ સજા અલગથી ભોગવવાની રહેશે, તેમજ ટાંચમાં લીધેલી પ્રોપર્ટી સરકાર હસ્તક જ રહેશે. આ કેસમાં પ્રદીપ શર્મા જ્યારે kutch જિલ્લામાં કલેક્ટર હતા તે સમયનો છે. તત્કાલીન કલેક્ટર પ્રદીપ શર્મા ઉપર આરોપ હતો કે તેમણે વેલ્સપન કંપનીને નિયમો વિરુદ્ધ જઈને સસ્તા ભાવે જમીન આપી હતી. આ સોદાથી રાજ્ય સરકારને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચ્યું હતું. ભ્રષ્ટાચાર દ્વારા કરાયેલા કરોડો રૂપિયા તેમણે અમેરિકામાં રહેતા પુત્ર અને પુત્રીના બેંક ખાતામાં મોકલ્યા હતા. આ મામલે રાજકોટ સીઆઈડી ક્રાઇમ પોલીસ મથકમાં વર્ષ 2010માં ફરિયાદ નોંધાઈ હતી. આર્થિક ગેરરીતિ બદલ ઇડી દ્વારા ahemdabad ગ્રામ્ય કોર્ટ ખાતે આવેલી વિશેષ Prevention of Money Laundering Act કોર્ટમાં વર્ષ 2016માં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ જ કેસમાં તેમને હવે સજા. પ્રદીપ શર્મા ગુજરાતના વહીવટી સેવામાં હતા અને રસાયણશાસ્ત્રના ગ્રેજ્યુએટ થયા બાદ તેમણે ગુજરાતની વહીવટી સેવા પરીક્ષા પાસ કરી હતી. 1981માં ડેપ્યુટી કલેક્ટર અને 1999માં તેમણે આઈએએસ તરીકે પ્રમોશન મેળવ્યું હતું. તેમણે જામનગર અને ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર તરીકે સેવા આપી હતી. ત્યારબાદ તેઓ રાજકોટ અને kutch જિલ્લાના કલેક્ટર બન્યા હતા. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.